લખતર તાલુકાના વિઠ્ઠલાપરા ગામે ગામના મુખ્ય માર્ગો પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કાદવ કીચડના કારણે ગામમાં રોગચાળો ફેલાવાની શક્યતાઓ સેવાઈ હતી, ત્યારે ગામના મોક્ષધામ તરફ જવાના રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા આજે સ્મશાન યાત્રા લઈને નીકળેલા ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આજે ગામના જવાહરભાઈ અંબારામભાઈ નેત્રાનું નિધન થતા સ્વજનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારે અંતિમ યાત્રા લઈને નીકળેલા લોકો કાદવ કીચડમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા, જેને પગલે ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. બીજી તરફ ગામના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર કાદવ કીચડ થતા આ માર્ગો પરથી ગામના વૃદ્ધો પણ પસાર થાય છે. આ કાદવ કીચડના કારણે કોઈ વૃદ્ધ પડી જશે અને જાનહાનિ સર્જાશે તો તેનું જવાબદાર કોણ તેવા પ્રશ્નો પણ ઉઠ્યા છે. ત્યારે આ કાદવ કીચડ ખાડા ખાબોચિયાના કારણે ગામમાં કોઈ રોગચાળો ફેલાય તેવી પણ ભીતિ સર્જાઈ રહી છે. ત્યારે આ માર્ગોનું યોગ્ય બુરાણ અને રિપેરિંગ કરી કાદવ કીચડ દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.